હા હા, કંટાળી ગયા, બોલો કંટાળી ગયા. એક કોરી ઉનાળામાં તડકો એવો પડે છે ને, કોમનો ને બોમનો વખો પડે છે. ઘેર બાજરી વાપવાની છે ને પેલા હારી નાહી જશે બાયડીને લઈને. કીધું તું કે લે ઊભો ઊભા જઈને આવતા રહો. આ ત્રણ દાડા થયા, ત્રણ દાડાથી નહીં આયા. તાણે આજ તો આપણને વણીએ ખબર છે, ખબર ના પડે કે ઘેર બાજરી વાપવાની છે. આખો દાડો રખડ રખડ કરવાનું.
જય માતાજી મિત્રો, અમે હવે ગઈ રહ્યા છીએ સાસરી અને ત્યાં જઈને જમવાનું બનાવવાનું છે ના આપણા.
હવે ઘેર પોકવા થયા, સાસરી જ કહેવાય રે. હું
હા, એટલે હજી ઘર આવ્યું ના એટલે સાસરી એવું જ કહેવાય કે.
ઓહો.
અને અમારા વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ તક, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અમારી ચેનલને. કઈ ચેનલ?
હમ આ ગુજરાતી કહેજું હોય ને.
હા
હા, અને ઓમાં ચવાણું લીધું છે મારા કાકા ઓલે તે મારા કાકો.
હા, ચવાણું લીધું છે, દ્રાક્ષ લીધી છે, પછી અને આ ચશ્મા નવા લીધા અમે, અને આ ટોપી એ નવી લીધી ગરમીના કારણે.
હા,
હેડો ચલો હવે અમારું ઘર બતાવીએ કેવું છે ને કેવું નહીં. મેરે ચાચાજી આએ.
થોડું હિન્દી ઓછું ખા.
ઓહો, આ જોવો કે અત્યારની બાયડીઓ ભાઈ, હા, આવડા મોટા ડોહા આગળ થઈને ભા નીકળ્યા તો ઓઢવાની તો ખબર પડતી નહીં. અને કે મારા કાકો મારા ભા આયા, આમ ફોનમાં ઉતારતો ઉતારતો તો જ ના ના આ ચીજો છે.
હવે અમે ઘરે આવી ગયા છીએ, બરોબર? થાક્યા પાક્યા આવીએ.
આ આ માર કાકો રહ્યા, હુઈ રહ્યા કાકા.
બોલા કે લે કોક
આ માર કાકો શું
અલ્યા બંધ કરજો, એ બંધ કરજો તમે.
ખાધું?
શરમ આવે છે ને તને તો આમ થોડી શરમ આપી જોવા.
શાની શરમ કાકા ઈમો?
અલ્યા ત્રણ દાડાથી હારીમાં જઈને પડ્યો રહ્યો છું, લગી રહ્યો આમ તારા કાકા હોમું તો જો.
પણ કાકા વિવાહ તો રહું જ પડે કે હજી તો બે દાડા રવાના તું પરચો દી.
બસ ઘેર કાકા હાથી રાખ્યો છે તે ગધેડાને પઠે મજૂરી કરે તા હેતરમાં, તે તમને ખવડાવો બેઠા બેઠા.
ના જેવા જે વખત
કાકા ખાવાનું બનાવ્યું કે બનાવવાનું?
હું અડસેલો ખાય ખાવાનું વાત કરો છો, ત્રણ દાડો થયું.
ચલો હવે હું જમવા બનાવવા જાઉં છું. ચલો આપણે બનાવીએ સાથે.
તને શરમ આપી જોવા લે, તારા કાકાને મેલીને તું પડ્યો રહ્યો છું. ત્રણ દાડા થયો, આમ પોણી નહીં બારી મી પોણી સરખું.
કોની વાત સાચી, પણ કાકા વિવાહ તો રહું પડે, પછી જ્યાં એવા ના આવતું રવાય.
વિવાહ હોય તો રહું, વિવાહ તમારા જ વિવાહ આયા છે. એકા ને એના આખા કુટુંબમાં વિવાહ હોય ને એથી લાડો કરીને જશે તને વગર કંકુતરી.
મને ખબર છે જાનજો તમે પૈણ્યા કાકા તાણે તમે પંદર પંદર દાડા રહેતા હતા અને એક કુવાર
હું તો મારી જિંદગીમાં નહીં રહ્યો. વાત કરો છો ત્યાં આયા છો તે પેલો માટલામાં કહીએ પાણી ભરો, ત્રણ દાડાથી પાણી નહીં, ખાલી ખંડ પડ્યો છે.
એ તો ભરશે. પણ આ વાત સાચી કીધી મેં.
તું જાની યાર, હાલ મારું મગજ તપેલું છે, વધારે મને કંટાળો ના લેવરાય.
બધી રીહો રીહો આવે છે, બધી ખબર છે બધી
હોતે શરમ આપી તો શરમ લે. ઓમ ઓમ કાકો ઘેર એકલો છે ને આપણે પડ્યા રહીએ. થોડી તો ચિંતા રાખો કે મારો કાકો જીવશે કે મરી જશે. કોને
હવ
ગરમી પડે છે, ગરમી પડે છે, ખરા બપોરે બધો ઘસ ઘસાટ ઊંઘી જશે ને આપણે બે રોજ ખરા બપોરે ફરવાનું હો.
કે પણ આપણે શું નુકસાન છે કે
કોઈ નુકસાન તો નહીં, પણ કાળા ભટા થઈ ગયા ફરી ફરી ગરમીના લેડ.
વટા તો થઈ ગયા, પણ તને આપણે એમ શું કોઈ બીજી દોસ્તો લાવી છે કે? હે, આપણે તો જે કરતા કરે જવાનું.
કોઈ નહીં, જીવનમાં બધું પટી ગયું. વરિયાળી ભરી છે વરિયાળી.
અરે હા, વળી તો બાપ શું તરે હાલ.
હો ના ના તોલે તોલાય છે વરિયાળી. હું કહું છું તું આ ઉપર હું થોડું જોતા આવું આજુબાજુ કોઈ છે.
હા હા, એ જોતા એ જોતા બસ મને ફોન કરે એટલે હું ઉપાડ ફટ લઈને.
બે બોય બે આજુબાજુ જો. કોઈ નહીં, કોઈ નહીં. ઉપાડ ઉપાડ પટી માથે મે માથે મે
અરે આ હું નહીં થયો વાત.
ઊભો થાક.
હા,
આવી લેતા હું
હોય એટલે તો શેરી જોજો, શેરી જોઈ તે એક.
હેડ કે લેડ કોમ થઈ ગયું. ગોડા આપ તો તેલનો ડબ્બો લેવો છે ગમે તે પણ.
હા,
હા
અલ્યા તેલનો ડબ્બો લીધા વગર ને ઘીનો ડબ્બો લઈ લે છે, કાયમ આમ કાઠા થઈ જાય ને કાયમ આવો ને આવો કટ્ટો ઉપાડતા રહીએ, મજબૂત થઈ જાય.
એ વાત હાચી, માલા દબ્બાનો છે ખાશો.
ઓહો હા.
જય માતાજી મિત્રો, જો મારા ઘેરથી વરિયાળી ગોદું આમ જો
તમાર ગોડવીએ તો બધો આવી જજો.
ઓવા વરિયાળી કોઈ હારી તો નીકળી નહીં, પણ તો આયે અમે હવે બીજું કોઈ ના બીજું કોઈક વાવવાનું.
હા,
શું વાવવાનું? મફળી વાવવાનું, બાજી વાવવી?
બાજરી તાણ.
હા, બીજા ખેતરમાં મફળી વાવવાની હે, મમાર ખાવા ઓલે. જો આવી રીતે ગોદાય. ઉભા, હું આમ બતાવું, આમ બતાવું, ગોદો
અલ્યા ઓ કલિયો
એટલા તાકાત. હા કાકા આયા.
કોક કે લ્યા, કોક કે આમ થોડું કોક કે મેલ્યા શાલ મેલ, કોક કે આમ લઈને ફરે જાય છે આમ આમ મારે ઓઢવું પડે છે, એની લાજ મારે કાઢવી પડે છે, મારે
જો મિત્રો,
પણ કાકા આમાં કમાવાનું છે.
કાઢવી પડે છે. અલે મજૂરી કરશો તો કોક કમાશો કે આમ ના મરી જહો.
મજૂરી તો ઘણી કરી, આખું વર વરિયારીમાં વરિયારીમાં રહ્યા. હું આલ્યું
રૂપિયા સિત્તેર હજાર ની વરિયાળી પકવીને તું આમાંથી હું લાવ્યો લ્યા? હા હું લાવ્યો?
ઓમો આ ઓમો કાકા બધાનો ખર્ચો એ જ કાઢે શકતા કરિયાણું.
હા ઓવે એ કાઢે છે. આ જોજે, આ કાલ અતારાની બાયડી ઓઢ્યા વગર ફરલ્યા, મારી ઇજ્જત નું હું હમણાં હાલ કડેરી મેલો ભોડા.
કાકા તમે જફા કરશો ને, લ્યો વરિયારી ગોડો, હું ઘેર જાઉં.
અરે તને શરમ આપી તો આમ આટલી ઉંમરમાં આમ આય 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 કરે છે મારા હોમું એ બધું મેકી દે કાલથી, એ ફોન બંધ કર, ફોડી નાખો હવે. અમુંડા સુધરતા જ નહીં. હાય કંટાળી ગયા છીએ ભાઈ, શું કરા અત્યારની છોકરો છે તાન.
હેડો કે લે હેડો, પછી શાને જવાનું, ખાવા જવાનું? આખો દારો.
આખો દાડો હું
હવે અમે તૈયાર થઈ ગયા છીએ. હવે લગનમાં જઈએ છીએ. હોનાનો હાર પહેરે છે ના મસ્ત લાગે ના કે?
મસ્ત લાગે છે, પણ તને નહીં શોભતો. કાઢ નાખ તાને.
હા
ભત્રીજા, વિડીયો ઉતારો પણ મોડું થાય છે, પછી ઉતારજો શાંતિથી.
કાકા બગડ્યા આવું.
હું કઉ છું તું અરે હાર કાઢ નાખ.
હા
મોરેથી એક વખત પેલું કલ્લું પાડી નાખ્યું તું ને, હારે કોઈ નાખે.
હા, પણ પહેરવા દે, લગન પ્રસંગમાં ના પહેરતા ને એમને પહેરું.
કાઢ નાખ. પણ તારો ઠેકોણો નહીં એટલે કઉ છું, મેં કીધે લાય.
લેતા કરી દે.
કહું તો શું કે વિડીયો ટેમો ઉતારો ના નહીં, તમે તાર વિડીયો ઉતારો પણ મેનો ટાઈમ જોઈને ઉતારો. આપણે હાલ મોડું થાય છે કયો.
લે હેડો.
પેલા ગણપતભાઈ ગણપતભાઈ બધા પહોંચી ગયા ને આપણે પછાને જવાનું, ગોમશેર જવાનું, તો મારે કેટલું ભરવાનું હગવાનું કશે લ્યા. હાય લે લો બેટા, તૈયાર થઈ ગયો છે, એડવાન્સ કરજો ફટાફટ.
હા હા હેડો.
હાય લે લો લે, હું તાળું મારી દઉં, હેડજો. હાય
હવે અમે ફટાફટ કાકા તાળું વાંખે છે. ફર્સ્ટ ક્લાસ આજ તો રસ હશે નહીં?
રસ હશે જ કે કાકા, રસ હશે.
બાસુંદી.
બાસુંદી
હા બાસુંદી. અને આપણા આજે અમે જવાના છીએ ચિયું ગમ જવાનું છે?
ખબર નહીં
આ
ઊંધિયા.
કાકા શિયા કોમ જવાનું છે? અમાર લગનમાં મારા કાકાના ભાઈબંધ ના જવાનું છે એટલે અમને ખબર છે નહીં.
હા
અને સોનાનો હાર પેટી મેક્યો છે એટલે તારે ધ્યાન રાખવાની.
હારું બાપા.
કાકા હેળો કમ કેટલી વાર અમ
ભત્રીજા, સાવી ઠેકોણા મેલવી પર ઘરની પાછી એટલા કોઈ પોકાય નહીં કે કોઈ સળાય નહીં.
હા વાત સાચી. હા
લે હેડો, પછી બસ જતી રહો.
હાય.
પૈસા પટી ગયા છે કીધું. એ
હવે પેલા ખાસા હતા તો સારું થઈ રહ્યા.
તે ખર્ચા કેટલા આપણ બેવાના? હમ
જોજો, જોવું બધું જોવું પડે પાછું, નકર ભરાઈ રહેવાનું થાય. આ તો લેવા ખાવા કોઈ ના હોય.
ભર
આપણા તો છોકરો તો ચી કરીએ છીએ, આપણા તો ચીચો કરીએ છીએ.
ભર બોલ બોલે નહીં ભર, હું જોઉં છું. ભર જલ્દી ભર. અને હુકા હુકા ભર, હુકા હુકા જઈ કૂટી નાખે જઈ.
હા, હુકા અરે પેલા હુકા.
અરે અરે જલ્દી મોડું.
હા હા,
ઉપર પેલું બૈરું નાઈ છે ઉપર. હમ
છે વાત છે
બે ગયો બે ગયો ના તો
નહીં.
ઓ
ઓહો હું ગોડા ભાવ કરો છો?
રાજ રાજ એરંડા
આ એંડા ઉતારો અમે બે જણા જ્યાં હતા હારું અને ખરા ને આ પેલી એક વેટી હોય ખોવાઈ.
નખ નવાડું પડી ગયું તો આમાં તો છે તો
ઓહો,
તમારું
ઓહો
હું કહેતો હતો કે તું પહેરીને મજૂરી કરવા જાય ને એટલે પહેરીને ના જવાનું.
એમ નહીં
મારું એવું
ગોડાબા, હું કહું છું કે આપણે ચેવું ખેતર વાવો છો તે એમના ઉતાર્યા જતા
મજૂરી જતા મેં મજૂરી
મજૂરી
જો છો.
મજૂરી જતા
હવે આ શું બોલો, આખા ગામમાં બે ઉતારમાં ઉતાર છો, ચોરમાં ચોર. નેનો છોકરાને ખબર છે ગોડો ભાન બુધો બા બે એટલે શું.
નહીં, પણ નહીં ચોર નહીં થઈ કયો ધંધા જ નહીં કરતા અમે.
કોઈ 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 કહેતો
અને હું શું કહું છું યાર બુધાબા, આ ચાર જો ને એની ચોરીઓ કરી છો, શોખ મોટો હાથ મારો તે કાયમનું દુઃખ જતું રહે.
હાથ મોટો મારવા બધા હાથ મારવા જઈએ ને ભરાઈ રહીએ છીએ ને
હા
હા
મળે કોઈ ના મારવા જઈએ મોટું મળે કોઈ ના પકડાઈ જઈએ એટલે મોય ગાલ દીધ ફટલે
મોય
બેડા આવડા ભરેલી હે.
તાને
તાણ
પણ એ મારી વાત સાંભળો, હું એક લાયો છું વસ્તુ તમને બતાવું, કાયમનું સુખ થઈ જાય. લ્યો,
એટલે હું બતાવું
પણ માર પડે એવું જ નહીં ને, કંટાળી ગયો તો માર ખાઈ ખાઈને.
કશું થાય એવું નહીં. લ્યો,
હા
પછી તું બતાવ બધું ખોળવું પડે યાર, પ્લાનિંગ મોટું કરવું પડે એના માટે.
બધું કરવાનું પણ પ્લાનિંગ બ્લાનિંગ કશું કરવાનું નહીં. વસ્તુ તમારી શિવમિત પડી છે, સીધું લઈને હેડવાનું છે.
હા એવું છે?
ઓવ
બતાય શું છે? બતાય બતાય.
આ જુઓ એ આ
હવે અમે તૈયાર થઈ ગયા છીએ. હવે લગ્નમાં જઈએ છીએ.
આ
હોનાનો હાર પહેર્યો છે.
મસ્ત લાગે છે પણ તને નહીં શોભતો.
ભાઈ અરે રે
કાઢ નાખ. આર્યો
ઓવો ઓવો આ ખરા ને આપણે નેનજી રહ્યા ને નેનજી, એ વન ભત્રીજાન બાયડી છે.
હમ
અને ઓવ એ રહ્યો વિવોમાં જ હોય છે.
હમ
આ પહેર્યો છે હાર.
બરાબર.
અને આ જોવો એ એ આ હાર કઢાઈ દીધો અને આ મેલ્યા પેટીમાં, પેટીમાં મેલ્યો છે.
હમ બરાબર.
અને જોવો એ આ એ નેનજી ચાવી જો ઘર બંધ કરીને ઠેઠ
જોવા એ ને
હમ બાય
હું બાર મેલી લ્યો.
ઉપર સાવી મેલે છે ને?
ને
અરે આ કાળુજી સાવી મેલે છે, કશું વાંધો નહીં.
ઓવ ઓવ
એથી સાવી વિડીયો જોઈ લીધો છે કમ્પ્લીટ ગોડા. એથી સાવી ઉતારવાની, તાળું ખોલીને આ પેટીમાં જો મેલ્યો એ જોઈ આવી જોઈ લીધું, હાલ લઈને વાહી દેવા.
જો સાવીએ કોઈને પૂછવાનું નહીં, હારા કોઈને પૂછવાનું નહીં, બધું હમસ.
પેટીમાં જ પડ્યો છે.
અને જો હશે વિવામાં
હા, ઘેર કોઈ નહીં લ્યો, તમારે કાયમનું સુખ થઈ જાય.
અને અને ચોરી કરવામાં કોઈ ઉતાવળ કર્યા જેવી નહીં, શાંતિ ચોરી કરવાની છે.
આ ઓવ લ્યો. અને
પછી તું મને શો ભેગો છે કે
હા
મારે શું ભેગું નહીં થવું
હા
ના એવું નહીં,
ના, મારે ભાગ્યા નહીં લેવું, મારે કશું કરવું નહીં.
રાજી ખુશી ચાલે.
રોમનું ના લેવાય, રોમનું ના લેવાય, મહેનતનું લેવાય.
રસ્તો બતાવવાળો તું છે તે રાજી ખુશી છે ને, જે હાલે લઈ લેજે. પણ હોન
હા, કશો વાંધો નહીં, પણ એ મારું નામ ના આપવું જોવે.
હા
કદી ના આવે. એટલે આ જિંદગીથી આ કરી છે બે, અને
લે
હા રેડો
અમે તો જોઈ લીધું છે,
તાણ.
ઓવ હા
કોઈ ચિંતા નહીં. વિવામાં જો હશે ગભરાતો ના લગ્ગા રે અને જિંદગીનું સુખ એ હાર કેટલા તોલાનો હોય છે.
પણ એક નક્કી કઈ નહીં કે આટલો હાર સોર્યા પછી કદી જિંદગીમાં શોય હાથ નહીં ગાલવાનો.
નહીં ગાલો પણ ગાલો જ નહીં પડે, પૈસા રહ્યા ને વેચવા નાખી દેવા છે મારે તો.
હા ઉભર ઉભર. હા હા પેલી રીતો બારી.
તું જોતો રહેજો.
હા હા હું જોઉં.
ખખડાય ખખડાય. હાય.
ઉતરું હું?
રાગ રાગ ઉતર, કૂતરો તો કૂતરો રાગ રાગ ઉતર.
હમ ખોલ ખોલ જલ્દી, ખોલ ખોલ કે જલ્દી.
ખોલું.
કોઈ નહીં,
અલ્યા તાળું હોય છે.
તાળું ખોલ.
હું ઉતાવળમાં એવું થયું.
અને મારો મો મને પેલો સોક્ષી ઓળખે છે.
હા,
હા, સીધા એકમ પોકી જો રિક્ષા કરી બે જા, આડું કરી દે.
ખુલ્લું રાખ.
ભત્રીજા, અલ્યા વાતમ નો વાતમ તો એક વસ્તુ તો ભૂલી જ ગયા.
હા. હું કાકા?
પેલી પાલી નતો લાયો આપણા ઢાલમાં નથી હાલવાની વોન.
ઓવા, વાત સાચી છે.
હા,
એક કામ કરો, જલ્દી લઈ આવો, મેં તો બેસીએ બસ સ્ટેન્ડ.
તે તમે
આ તમાર વિડીયોમાં વિડીયોમાં બધું ભૂલવાર્યો છે.
અમે જતા જતા જફા કરશો નહીં, જોર આગળ આગળ ત્યાં અમે આગળ સોયલા બેસી.
લે હેડો. હવ
સોયલા બે હોન, હું હાલ આવું છું.
વાહ,
હા
આ કાકો શીખર મગજ છે કે નહીં શીખર?
એમ ગયડા ત્યાં બુદ્ધિ જતી રહ.
તાણ હું
હા, ઘર મારો બેટો ઘર હું વાસીન જશું, ઘર ખોલ્યું કરે નક્કી કોક ડારમો કાળો, નક્કી કોક ડારમો કાળો લાગે છે ને જી નક્કી. બે જણા કોક ઘરમાં બેઠા છે, સો ટકા અરે કોક લેવા બેઠેલા લાગે છે. પણ આખો હા હા ભત્રીજાને ફોન કરીને બોલાઈ દેવા દે ફટાફટ. હેલો હેલો, અલે હાલ ને હાલ ફટાફટ ઘેર આવી જો બે જણો.
હા બોલો કાકા. હું થયું વળી તમારે વળી?
અલ્યા તમે ઘેર આવો ને કોમ છે, હાલ જ આવો.
હા રડો આવી ગયો.
હારું થયો નસીબ કહેવાય ને જી, તારા તું ખરા ટેમ આવી ગયો કે આજે તો કશાનો નામ એલો મને ચિંતા કરશો ને ભત્રીજો આવો એટલે વાત છે તમારી. સંપલ મારા બેટા બાર મેલીને જ્યાં છે, જોક ફૂલ વાળા સંપલ બૈરા જેવા સંપલ છે, બૈરું શકું કોઈ? હા, કશો વાંધો નહીં, જે હોય હેડ ઓમ હેડ.
શું થયું કાકા?
આપણા ઘરમાં કોક ચોરી કરવા પેઠું છે, ચોરી કરવા કોક પેઠું છે ઘરમાં.
હું થયું? આ નીકળી છે તે બાર
બોલો ખોલજો,
કાકા તૈયાર રહો, યુવાન પાણ હથિયાર હોય તો હથિયાર.
તૈયાર રહેજો હો. હા, પેલું તું ખોલ.
એ માને પૈસા હું તાળું
અરે કર. અલ્યા બુધા, તું મારા ઘરમાં શું કરે છે લ્યા?
આવ
હા,
આ પાછળ નમૂનો બીજું.
શું કરે છે?
ભૂલ થઈ ગઈ યાર.
ભૂલ
કાકા કાકા બે બે તમે મારો જેણો રહીને હું હાથ ઉપાડું ખરાબ લાગે.
પકડ બાય.
ભૈયા ભૈયા નહીં જવા દે, ભૂલ થઈ ગઈ યાર.
સાચું બોલો, સાચું બોલો, ઘરમાં શું કરવા?
આરા લઈને આયા હતા.
હાર લેવા, મારો હાર લેવા, હાર લેવા પેઠો તો, હાર લેવા પેઠો તો, હાર લેવા.
કશું નહીં. બરોબર છે, બરોબર.
હાર લઈ લીધો તો બધું શાપ લઈ લીધું તું.
તમે આવા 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 પાછા લે. હા,
શરમ આવે છે કે નહીં? ગોમના ગોમના થઈને આવું કરો છો એ?
ઊભા રહો, ઊભા રહો. આ ગમે તે પણ ફૂટ વગર કદી ના થાય.
હા
આમ તો રાખ. સાચું બોલજો, જુઠ્ઠું ના બોલતા હો. મારા ઘરની ચાવી તમને શેઠ ના ખબર પડી કોઈ મેલી છે?
વાય પડી ઉપર.
હા, કેવી રીતના ખબર પડી? કેવી રીતના ખબર પડી કે કન ચાવી છે લ્યા? કોકને વતાયેલી લાગે છે, બોલો.
આ શું કહી દઉં, બધું નોંધારું હતું, એવું ને એવું દેખાતું હતું.
હા,
અને વિડીયો આખો જોઈને તમે જો સાવી મેલી એ બંધ કરી પછી જો હાર મેલ્યો, બધું વિડીયોમાં ફર્સ્ટ ક્લાસ જોયું પેલા, અને પછી ફટ લઈને મોંથી સાવી ખોલી અને આરે આમ કઈ પેલું ઓન વિડીયો હતો આમ કરી કે મિત્રો જુઓ, અમે હાર લાય છે, અમે અહીંયા હાર મેકી છે, અમે લગ્નમાં ગઈએ છીએ.
આરે આરે માજી દેખાતો નહીં.
વિડીયો એટલે વિડીયો જોઈને તમે મારા ઘરમાં ચોરી કરવા આયા એમ?
વિડીયો હતો, મને બતાવ્યો પેલા એક ભાઈને ગોમમાંથી આપણા એના ફોનમાં આવ્યો પાછો.
આજ પછી કદી હેડો હેડો
તો નહીં, તો નહીં મારતો.
હાર હાલ દીધો.
હેડો. મારા બેટા તો કે હુના ઘરમાં પેહી ગયા છે, હુના ઘરમાં.
આમાં મિલ દે.
અમાય લે, તને ના પાડું છું તો વિડીયો બનાવશો, બનાવશો, વિડીયો બનાવશો, ના પાડું છું તોય શરમ આવે છે લે.
નવો નવો નવો. હાય
આ વિડીયો જોઈને આયા. અમાય અમાય આ શું કહેવાનું તમને? શું કહેવાનું લે?
પણ કાકા આ તો કાકડા બેહવાન દારૂ ભાગવા એવું થયું.
રોજ મૂકી દેતા કે ઓમ કરું છું તેમ કરું છું ને લે, ના મુકાય એવું. આ ભાડ્યું ના વિડીયો જોઈને ઘરમાં પેહી હમણાં હાલ હમણાં એવી રીત સરસ છે કે હમણાં
કાકા શાંતિ રાખો,
બાયડી અમાય ફોન લાય પેલો. આજથી ફોન ના અડી છે તો ટોટીઓ તારો એ ભાઈ નાખો. આ તને કીધું, ફોન લાય પેલો. મોસમ પડ્યો.
લેજો ફોડી નાખો, લે ફોડજો. શો ફોડો હો
વેસી મારું જઈને વેસી મારું.
લ્યો
ફોન લાઈન ધંધા ના કરવાના વિડીયો.
આખો દારૂ.
અલ્યા આવું શરમ આવત તને? હમણાં હાલ લઈને જતા રહેવા હમણાં તો કેટલાની છોટો હમણાં અઢી લાખનો હાર હતો આપણો.
પણ ભગવાન પોસડા આયા કેવાય કે તમને ખબર.
સારું છે પેલી પાલી ભૂલી જઈને આવતો રહ્યો.
હા રેડો જવા દો, અમુ વિડીયો નહીં બનાવીએ.
હેડ મોય પે મોય પેટ મોય. હા લોકો મારા બેટા વિડીયો જોઈને ઘરમાં પહેરી જશે. હોર રાખવી પડે હો ભાઈ. અત્યારે વિડીયો બનાવતા વેરી બધું વતાઈ ના દેવાય આપણું વિડીયોમાં. કાઘા પાછા થઈએ એટલે ઘરમાં પહેરી જાય.